નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 27 my ફેવરિટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 7ના તમામ જે વિડીયો છે તેની લિંક એટલે કે વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાંથી પ્રવૃત્તિ નંબર 27 અથવા તો પ્રોજેક્ટ નંબર 27 my favourite. જો અહીંયા કહ્યું છે કે તમે આજ સુધીમાં જે જોયેલું, વાંચેલું કે સાંભળેલું હશે તેમાંનું કંઈક તમને ગમતું હશે, જેમાં કોઈ ચીજવસ્તુ, પ્રાણી, પક્ષી, પશુ કે અન્ય બાબતો હશે. અહીં તમારે તેમાંની કોઈ પણ બે વિષય ઉપર અંગ્રેજીમાં વિગત લખવાની છે. સરળ ટૂંકા વાક્યો અને સમજી શકાય તેવા અંગ્રેજી વાક્યોમાં માહિતી લખી અને તમારા મિત્રોને વાંચી બતાવવાની છે. તો જોઈએ આપણે my favourite fruit mango. તો જો my favourite fruit is mango. અહીંયા તમે જોઈ શકો છો એનું ચિત્ર પણ આપણે દોરેલું છે. Mangoes are sweets, juicy and delicious. એ તે એકદમ રસદાર હોય છે, મીઠા હોય છે અને સ્વાદિષ્ટ હોય છે. They are known as the king of fruit. તેમને ફળના રાજા કહેવામાં આવે છે. Mangoes come in a different colour like green, yellow, red, but inside they are always bright orange. એટલે કે કેરી જે છે તે અલગ અલગ કલરોમાં જોવા મળે છે, જેમ કે કાચી હોય તો તે લીલી હોય છે, બરાબર, ત્યાર પછી પીળા રંગની હોય છે, પાકી ગયેલી હોય છે, બરાબર, અમુક લાલ કલરની પણ હોય છે, પણ અંદરથી તમે જોશો તો એ હંમેશા ઓરેન્જ કલરની જોવા મળે છે. Mangoes grow on a big trees in a warm places. When they are ripe, they taste so yummy. I love eating mangoes because they so juicy and make me feel happy. Sometimes my mom makes mango juice and it is best drink ever. Mangoes are also very healthy. They have a lots of vitamins that help me stay strong and healthy. My favorite way to eat a mango is to it into pieces and eat it with a spoon. In summer, when it is hot, eating a cold mango is the best thing. I feel so refreshing. ચાલો ત્યાર પછી છે my favourite bird. અહીંયા આપણને ફોટો આપેલો છે, તમે જોઈ શકો છો. તો પીકોક my favourite bird છે. તો peacock is a beautiful and a colourful bird. It is known for its bright feather and a long tail. One of the most amazing things about a peacock is their dance. Peacock eat a variety of foods. They like to eat seeds, insects, fruits and small plants. They use their strong beaks to pick at the around and find food.
In conclusion, the peacock is my favorite bird because of its stunning feathers, graceful dance and interesting behavior. It is a symbol of beauty and wonder of nature. Peacock remind us of the amazing and colorful world we live in. ચાલો મિત્રો, તો અહીંયા આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ નંબર 27 પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 28ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ધોરણ 7ના તમામ મિત્રોને આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓ મુકાઈ ગઈ છે તેના વિશે જરૂરથી જાણ કરી દેજો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિનો અભ્યાસ કરી શકે. આ ઉપરાંત તમારી ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથીઓ આવી છે એ સ્વ અધ્યયન પોથીઓના દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ અને વિડીયો આપણી ચેનલ અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો, જે તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના અભ્યાસ માટે, લેખન માટે, વાંચન માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.